માંડવી પોલીસ તંત્ર ખાતે ઈદે મિલાદ અને ગણેશ વિસર્જન અંગે Surat જિલ્લા ડીએસપી હિતેશ જોયસરના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. માંડવી પોલીસ તંત્ર ખાતે Surat જિલ્લા ડીએસપી જોયસરના અધ્યક્ષસ્થાને ઈદે મિલાદ અને ગણેશ વિસર્જન અંગે અગત્યની બેઠક તારીખ 15/9/2024ના રોજ સાંજે 7 વાગે યોજવામાં આવી હતી, જેમાં માંડવીનગરમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડીવાયએસપી બીકે વનાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઈદે મિલાદ અને ગણેશ વિસર્જન મહોત્સવ આનંદ ઉલ્લાસભેર ઉજવણી કરવા જણાવ્યું હતું અને આ તહેવાર અંતર્ગત કોઈની પણ લાગણીને ઠેસ ન પહોંચે એ પ્રકારે ઉજવણી કરવા વિસ્તૃત માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. તેમજ જિલ્લા ડીએસપી હિતેશ જોયસરે જણાવ્યું હતું કે માંડવી નગરના તમામ આગેવાનો, નગરપાલિકાઓના પ્રતિનિધિઓ, તમામ ધર્મના લોકો સાથે ઈદે મિલાદ અને ગણેશ વિસર્જન અંગે મુક્ત મને ચર્ચા કરવામાં આવી હતી, જેમાં તહેવાર નિમિત્તે કોઈની પણ રાજકીય કે સામાજિક લાગણી ન દુભાય તેનું ધ્યાન રાખવાનું રહેશે અને અફવા ઉપર ધ્યાન આપવું નહીં અને આ અંગે કોઈ પ્રશ્ન ઉદ્ભવે તો સ્થાનિક પોલીસ તંત્રના અધિકારીઓનો સંપર્ક કરવો. પોલીસ તંત્ર દ્વારા સોશિયલ મીડિયા અને ડ્રોન દ્વારા મોનિટરિંગ કરવામાં આવશે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ પ્રકારે તહેવારોની ઉજવણી કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે માંડવી પીઆઈ મોડ, નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુકલ, સુગર ફેક્ટરીના ડિરેક્ટર નટુભાઈ રબારી, કિરીટભાઈ પટેલ, મનીષભાઈ શાહ, પ્રિતેશ શાહ, મુસ્લિમ સમાજના અગ્રણી સમીર બાવા, માંડવીનગર ભાજપ ઉપપ્રમુખ ઈશ્વરભાઈ સોલંકી, વિપુલભાઈ શાહ તેમજ ગણેશ આયોજકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ માંડવી પોલીસ સ્ટેશન ખાતે માંડવી નગરના તમામ આગેવાનો, નગરપાલિકાના પ્રતિનિધિઓ, તમામ ધર્મના લોકો સાથે આવનારા ઈદે મિલાદ અને ગણપતિ મહોત્સવના વિસર્જન અનુસંધાને ખૂબ જ ખુલ્લા મને બૃહદ ચર્ચા કરવામાં આવી. આમ તો અનેકવિધ પ્રસંગોએ છેલ્લા 10 દિવસથી ડીવાયએસપી અને પીઆઈ માંડવીની આગેવાનીમાં લોકસંપર્ક ખૂબ સારી રીતે અહીં થઈ રહેલ છે. કોઈપણ ડિઝાસ્ટર મેનેજમેન્ટના પોઈન્ટ ઓફ વ્યૂથી, ટ્રાફિકના પોઈન્ટ ઓફ વ્યૂથી અને તહેવારોની ઉજવણી વખતે ઉત્સાહ અને શ્રદ્ધાભાવ બનેલ રહે, તહેવારની ગરિમા પવિત્રતા જળવાય, એની સાથે સાથે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને, કોઈની વ્યક્તિગત, સામાજિક, રાજકીય કે ધાર્મિક લાગણી ના દુભાય, કાયદો અને વ્યવસ્થાના કોઈ પ્રશ્ન ના ઉદ્ભવે, એના માટેની તમામ ખાતરી આગેવાનોએ પણ આપેલી છે અને અહીંથી માંડવી પોલીસ દ્વારા તમામ પ્રકારની તૈયારી કરવામાં આવેલી છે. અફવાઓ પર કોઈએ ધ્યાન આપવું નહીં. તહેવારની ઉજવણી દરમિયાન કોઈ પણ પ્રશ્ન હોય નજીકના પોલીસ અધિકારી, પોલીસ કર્મચારીનો સંપર્ક કરવો. પોલીસ દ્વારા CCTV monitoring, social media monitoring અને ડ્રોન દ્વારા પણ મોનિટરિંગ તહેવારોના દિવસે કાલે અને પરમ દિવસે બંને દિવસે કરવામાં આવનાર છે. લોકોનો અત્યાર સુધી ખૂબ સારો સહકાર Surat ગ્રામ્ય જિલ્લા પોલીસને માંડવી તાલુકામાંથી અને માંડવી ટાઉનમાંથી મળેલ છે. એવો જ સહકાર આવનારા દિવસોમાં અને આવનારા તહેવારોમાં પણ મળશે એવી મને આશા છે. Thank you.
Bureau report, RMG news, Mandvi.